મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના સલિયાવાડી ગ્રામ પંચાયતના સરપંચ રાહુલ ઝાલાને વિરુદ્ધ દુષ્કર્મના આરોપમાં બાલાસિનોર ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા આરોપી રાહુલ ઝાલાને બાલાસિનોર પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. આરોપી રાહુલ ઝાલાએ યુવતીને મોબાઈલ ઉપર અવારનવાર સંપર્ક કરી, વાતો કરી, પ્રેમજાળમાં ફસાવી પોતાના વશમાં નહીં થાય તો તેના બીભત્સ ફોટા તેમજ વિડીયો viral કરવાની ધમકી આપી ફરિયાદીને પોતાને ઘરે બોલાવી મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. તો પોતે ગામનો પ્રથમ નાગરિક હોવા છતાં આ પ્રકારનું ગંભીર કૃત્ય આરોપી દ્વારા કરવામાં આવતા પોલીસ પણ આ બાબતની ગંભીર નોંધ લીધી છે અને ફરિયાદ નોંધાતા આરોપી સરપંચ રાહુલ ઝાલાની અટકાયત કરી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સલિયાવાડી ગામના એક યુવતી કે જે ગામના સરપંચ રાહુલ પ્રભાસી ઝાલા એ સ્કૂલ અને કોલેજમાં એકબીજાના સંપર્કમાં હતા. ત્યારબાદ બંને યુવતી અને જે આરોપી છે બંનેના અલગ અલગ જગ્યાએ મેરેજ થઈ ગયા. ત્યારબાદ આ જે યુવતી છે એના કોઈ કારણોસર ડિવોર્સ થયા હતા. ત્યારબાદ આ ફરી પાછા ભોગ બનનાર યુવતી અને આરોપી રાહુલ પ્રભાસી ઝાલા એકબીજાના સંપર્કમાં આવ્યા. એ દરમિયાન આ આરોપીએ અંગત પળોના ફોટો અને વિડીયો લઈ લઈને આ યુવતીને વારંવાર બ્લેકમેલિંગ કરીને એની મરજી વિરુદ્ધ એના જોડે રિલેશન રાખ્યા અને છેલ્લે 26/8ના રોજ આ યુવતીને ધાક ધમકીથી પોતાના ઘરેથી ભગાડી જઈને માઉન્ટ આબુ, અંબાજી વગેરે સ્થળોએ લઈ ગયો. ત્યારબાદ આ યુવતીએ આ કંટાળીને આ બાબતની જાણ પોતાના ફેમિલીને કરતા યુવતી દ્વારા રેપની ફરિયાદ નોંધવામાં આવી છે. આ આરોપી છે એ સલેવાડા ગામના સરપંચ છે, ગામના પ્રથમ નાગરિક હોય તેમ છતાં તેમના દ્વારા આ રીતે યુવતીને ધાકધમકી આપીને સંબંધો રાખવા માટે જે કૃત્ય કરવામાં આવ્યું છે ઘણું જ ગંભીર પ્રકારનું છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
સંદીપ દેવાશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.